હાય રન દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? અત્યારે અમે જવાના છે શાદીમાં, તો વિડીયો જોયા રાખજો, મજા આવશે. હું આગળનું નેક્સ્ટ તમને બધું બતાવવાનું છે. તો ચલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો અત્યારે હું લઈને નીકળ્યો છું ગાડી, મારી પાસે છે એ ને અત્યારે મહેશભાઈ પણ આવે છે મારી સાથે, પણ તળ લગ્ન છે, એની પાસે બીજી ગાડી લઈને જવાનો છે એ. અને હું જવાનો છે સોનારી સાઈડ અને ત્યાંથી જવાનું છે ચીખલી. તો રિટર્ન આવીશ ત્યારે તમને નેક્સ્ટ બતાવીશ. તો ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મળીએ આગળ. ચાલો, લઈને નીકળી ગયા છે. મારી બીજી જૂની ગાડી છે એ લઈને મારા મમ્મીને લઈને જાય અને હું જવાનો છે સોનારી સાઈડ અને ભાઈ જાય દેલવાડા. તો ચલો મળીએ આગળ. ગાડીમાં નખવી લીધું છે ફાઇનલી પેટ્રોલ. હવે 2-4 દિવસ એક ધારા લગ્ન જ છે, તો બધીમાં જવું પડીએ, તો કાયમ કાયમ પેટ્રોલ નખવા જવાનું ન પોહાય. તો ટાંકી ના ફૂલ કરી લીધી. બે દિવસ જોડાયા રાખીએ અને આ લગ્ન પતી જાય. આ છે અમારો ઉનાથી કોડીનાર હાઈવે. તો અત્યારે હું જામ કોડીનાર સાઈડના રસ્તા ઉપર, ત્યાંથી જવાનું છે ચીખલી જાનમાં. પવનના કારણે વધારે સમજાતું નહીં હોય, થોડું ઘણું શૂટ કરું રસ્તાનું ને. જાઉં છું લગ્નમાં, તો અહીંયા રસ્તામાં એક સરસ મજાનું કટર ચાલી રહ્યું છે ઘઉં કાઢવાનું. તો અહીં થોડુંક વિડીયો ક્લિપ લઈ લઈએ. મસ્ત મજાનું ઘઉં કાઢે છે. ઘઉં છે કંઈક આ રીતે. ઘઉંનું વાવેતર વધારે છે એટલે બધાય ઘઉં વધારે કરે એવું લાગે છે. અત્યારે હું જાઉં ચીખલી, અહીંથી 3 કિલોમીટર છે.
તો હું આવી ગયો સીધો લગ્નમાંથી વાડીએ ઢોરને નિરણ નાખવા માટે. ફટાફટ જમીન આવી ગયો, ત્યાં ઢોર બાંધ્યા છે, એને નિરણ પાણી કરવાનું હતું. ઢોર બાંધ્યા છે અહીંયા અને ઘરના પણ બધા કોઈ છે નહીં, બધા લગ્નમાં ગયેલા છે. તો હું સીધો આવી ગયો અહીંયા પશુને નિરણ નાખવા માટે. તો બધા રાહ જોઈને બેઠા છે, તો એને નિરણને નાખી દઉં ફટાફટ પાણી પાણી પાઈને. પાણી અહીંયા છે અને નિરણ અંદર છે કરજામાં, તો ફટાફટ નિરણ નાખી દઉં અને પછી કંઈક નિરણ નાખી દીધી પશુને ઓલરેડી. અને પશુ ખાય છે અહીંયા નિરણ. અને હવે હું જામશ ઘેર. હું ઘરે આવી ગયા છે મહેમાન, તો ફટાફટ જામશ ઘરે. ગાડી પડીશ સામત મામાની, મારા વાળી ગાડી સામત મામા પાસે છે. અને ફટાફટ દરવાજો બંધ કરી દઉં અને નીકળું ઘરે. તો અમે આવી ગયા છે ખેતર, સારો લઈ જવાનો છે ગાડી લઈને. તો ગાડી લઈને આવી ગયા છે, જૂની ગાડી. નવી ગાડી પર તો સારો ન લઈ જાય, નવે નવી છે, હજી રાવું છે નથી ખરી. અને જૂની ગાડી લઈને આવી ગયા છે અને સારો બધો લઈ જવાનો છે થોડો ઘણો ઘેર ઢોરને સારવા પૂરતી. અને મારી સાથે છે મહેશભાઈ. ફટાફટ આમ બે ભાઈ આવી ગયા અને સારો અહીંયા પડ્યો છે. તો ઘણો બધી સારો છે અહીંયા અમારા, આમ તો 1000 પૂળા જેવું પડ્યું છે અહીં ખેતર સારો. તો અહીંથી લઈ જવા માટે ટ્રેક્ટરની વ્યવસ્થા કરવી પડશે. તો હમણાં તો ભેગું નહીં થાય, કેમ કે લગ્ન છે બધીમાં, તો કોઈ સારો ભરવાને બધા ભેગા થાય નહીં. બે લગ્નમાં ને બે ઘરે એવું બધું હાલે છે હમણાં.
અહીંથી લઈ લે.
તો અત્યારે અહીંથી સારો લઈ લઈએ ફટાફટ. 5-6 પૂળા લઈ જવાનો છે અને લઈ જઈશ. અને આમાં અમારે વાવેલી હતી પહેલાં જવાર, તો અત્યારે કટિંગ કરીને ઓલરેડી બધું હસવાઈ ગયું અને લઈ જવાનો છે સારાને ઘેર, પણ વાર લાગીએ.
પૂરો.
મહેશભાઈ પૂળા કાઢ્યા રાખ્યા, 5-6 પૂળા લઈ લો ને, 5-6 પૂળા લઈ લો.
કેટલા? 500 બધા.
હા, હવે એટલા તો બહુ થઈ જાય, બાકી ગાડીમાં લોડિંગ વધી જાય પાછું, ગાડી છે નબળી તો નહીં ભેગું થાય. તો ફટાફટ લઈ લો.
ક્યાં લઈ લો?
હા, ને ભાગીએ, પાછું જવાનું છે ફરીવાર બીજે લગ્ન છે, તો સાંજનું પણ ગામડે તો બતાવીશ તમને. જવાનું છે બહાર ગામ, તો વિડીયો જોયા રાખજો, બહુ મજા આવીએ. અને વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી દેજો અને વિડીયો લાઇક કરી દેજો અને શેર કરી દેજો અને સરસ મજાની એક કમેન્ટ કરી દેજો, જેથી નવા નવા વિડીયો બનાવવાની મજા આવે. અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, તો બહુ મજા આવી જાય. ઓલરેડી સારો કાઢી લીધો છે, હવે અહીંથી લઈ નીકળીએ ઘરે. કેસ કે લેવા લાગો, વિડીયો ઉતારા રાખ્યો તો હું બધો સારો લઈને આવવાની, તો હું થોડોક સારો લેવા લાગુ અને ગાડી લઈને ઉપડીએ વાડીએ. ગાડી પડી સામે અને અમે બે ભાઈ સારો લઈને જઈએ.
લગ્નમાં જવાનું છે આજ. લગ્નમાં જાય આજ. ક્યાં લગ્નમાં જવાનું છે ખબર કઈ જવાનું છે?
ખાપટ. બસ હમણાં આ સારો ઘેર પુગાડી દઉં ને ઢોરનું કામ હાંસવીને જાગે રાખીએ.
તો હાલો વેલાર ઘેર જઈએ.
તો અમે સારો લઈ લીધો છે, ઘણો બધો ભરી લીધો છે, ગાડી પેક કરી અને હવે જવા દઈએ ઘરે, કે રસ્તો બહુ ખરાબ છે અને ગાડી છે જૂની, તો લઈને તો આવી ગયા છે. હવે જવાના જ ઘરે. અમે લઈ જઈએ આવી રીતના રોજના સારો, એટલે કંઈ વાંધો નથી એમ તો. અને ફટાફટ નીકળીએ ઘરે અને વાડીએ જઈને થોડું કામકાજ કરીને પછી નીકળીએ ગામડે. તો આજ હું આવી ગયો છું મારા મામાને ના, તો મામા હલ્દી માટે તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના. તો કે કે તું વ્લોગ બનાવેશ તો મને વ્લોગમાં તારે લેવો જ હોય, તો મેં કીધું ભલે થઈ જાય, આ શરૂઆત કરી દઈએ. તો આમ તો મામા છે પણ બાળપણના મિત્ર જેવા છે, પહેલેથી બે હારે ને હારે જ હોય બધીમાં. તો કમેન્ટ કરજો અમારી બેની જોડી વિશે થોડીક, બહુ મસ્ત મજાની. હલ્દીવાળા કપડાં મસ્ત પહેરી લીધા છે. મને કે તું પણ પહેરી લે તો સારું લાગે, પણ મારે એવું કરવું નથી. હા બરાબર છે, બરાબર છે ને મામા? તો વાંધો નહીં. હેલો મિત્રો, સુપ્રભાત, કેમ છો બધા? મજામાં હશો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે અમે આવી ગયા ફાઇનલી, ખાપટ ગયા હતા કાલ હલ્દીમાં ગઈ રાતે. તો અત્યારે અમારા પશુને બધું અંદર બાંધેલું છે, તો એમને બદલાવાના છે. ને મારી સાથે આવ્યો તો મહેશ, તો એ પણ આવી ગયો છે. ને હવે અત્યારે હું તો ઢાંકરને બધું કમ્પ્લીટ કરી નાખું, પછી જવાનું છે. મારો બાળપણનો મિત્ર છે, તો બેનના લગ્ન છે ત્યાં, તો લગ્નમાં જવાનું છે. તો વિડીયોમાં મજા આવે જોયા રાખજો, વિડીયોમાં બને રહેજો અને બહુ મજા આવવાની છે આજના વિડીયોમાં. અત્યારે બધા ઢોર બધા અંદર રાહ જોઈને બેઠા છે, તો એને કાઢવાના છે અહીંયા બહાર, બહાર સાઈડ. અને પછી હું જવાનો છે લગ્નમાં. ને તો ફાઇનલી હું થઈ ગયો તૈયાર ઓલરેડી, ને હું જાઉં લગ્નમાં. મિત્રના બે ત્યાં બેનના લગ્ન છે, તો બેનના લગ્નમાં જાઉં. તો વિડીયો કેવો લાગે, સારો લાગે તો લાઈક કરી દેજો. બહુ મસ્ત મજાને થઈ ગયો તૈયાર ને હવે જવાનો છે લગ્નમાં. ને લગ્નનું શૂટિંગ થશે તો ટ્રાય કરીશ, બહુ નક્કી નહીં, બાકીનું આગળ તમને બતાવીશ. તો ચાલો વિડીયો બનાવી રહેજો. એમાં.